વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં મુવી ટાઈમ્સ મલ્ટીપ્લેક્સ ખાતે બહુચર્ચિત "થાંગલાન" મૂવીના વિશેષ શોનું આયોજન કરાયું.
બહુચર્ચિત "થાંગલાન" મૂવીના એક ખાસ શોનું એડવોકેટ હિતેશ ઈંટવાલા અને બિઝનેસમેન તથા સામાજિક કાર્યકર કલ્પિત મકવાણા દ્વારા મુવી ટાઈમ્સ મલ્ટીપ્લેક્સ, સુભાનપુરા, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું. આ ખાસ શોને નિહાળવા નયનાબેન શ્રીમાળી, એડવોકેટ હર્ષદભાઈ પરમાર, શીલાબેન અને પ્રોફેસર ડોક્ટર એમ એચ મકવાણા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ હાઉસફુલ શોના આયોજનમાં વિનુદાદા અંબાડાવાલા, ગિરીશ રાઠોડ, જે એન બેડવા, શંકરભાઈ પરમાર, વિપુલ રાણા અને શંકરભાઈ વણકરનો સહયોગ સાંપડ્યો હતો. આ દેશમાં અંગ્રેજોના આગમન વખતની આ સમાજની પરિસ્થિતિ, વ્યથા અને અસ્તિત્વની લડાઈ દર્શાવતી આ ફિલ્મમાં લડાઈ લડતી પ્રજા જ્યારે થાકી હારી જાય છે ત્યારે ફિલ્મનો નાયક થાંગલાન કહે છે કે "લડોગે નહીં તો મરોગે." આ નાનકડો ડાયલોગ બધાના દિલો દિમાગ પર અસર કરી જાય છે અને આ ચાર શબ્દો આજે પણ એટલા જ યથાર્થ છે. "જો कौम अपना इतिहास नहीं जानती, वो कुछ नहीं जानती." ઉક્તિને સાર્થક કરતી આવી ફિલ્મ જોવા મળે તો લડાયક અને ખુમારી ધરાવતી આ કોમના પૂર્વજો પોતાના અસ્તિત્વ માટે કેવા કેવા બલિદાન આપ્યા તે જાણવા મળે. ફિલ્મના નિર્માતા આવી ફિલ્મોના નિર્માણમાંથી થતી આવકમાંથી કર્ણાટકમાં વંચિતો અને જરૂરિયાતમંદોના સામાજિક ઉત્થાન માટે વીસ જેટલા શૈક્ષણિક સંકુલો ચલાવે છે તે માહિતી માટે જણાવવામાં આવ્યું હતું.